બોટાદ જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને પગલે રસ્તામાં થયેલી ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રણિયાળા ગામથી લઈને મોટી કુંડળ સુધીના રોડમાં મોટા ગાબડાઓ પડી ગયા છે. ગઢડાના રણિયાળા ગામથી મોટી કુંડળ સુધીના બાર કિલોમીટરના રોડમાં એક માસ પહેલા આઠથી દસ જેટલા નાળા બનાવવામાં આવેલા છે, ત્યારે નાળા ઉપર ગાબડાઓ પડી જવાને કારણે ભ્રષ્ટાચાર થયો હોવાની ગંધ આવી રહી છે. ગામ લોકો દ્વારા વિડીયો બનાવીને વાયરલ કરાયો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા નાળા અને કોઝવેમાં એસ્ટિમેટ મુજબ મટીરીયલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, માત્ર માટી નાખીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા છે.
એટલે ઈ લઈ જાય.
તેથી વરસાદ આવ્યો ને ફોર વ્હીલની બોનેટ એટલું એટલું પાણી વરસાદ, નગર બીજી વ્યવસ્થા ન હોય ને ઊભી કરી દેવાની હોય તાત્કાલિક.
બહુ નહીં.
અહીંયા લાગી.
હા, તોય હારા.
ઓલી બાજુ જાય ને, ઓલી બાજુ.
પરિચય, હું શાંતિભાઈ ગઢવી, સમઢિયાળા સરપંચ બોલું છું.
સંજયભાઈ, રણિયાળાથી મોટી કુંડળ સુધીની અંદર જે નાળા બનાવ્યા છે, કેટલા નાળા બનાવવામાં આવશે, કેટલા સમય પહેલા બન્યા છે?
નાળા બનાવવામાં આવેલ છે, આઠ દસ નાળા બનાવેલા આવે છે, પણ કામ હાવ બોગસ થયું છે. હજી મહિનો કામ થયા પણ નાળા બધા તૂટી ગયેલ છે. કામ હાવ બોગસ થયેલ છે.
અહીંયા પણ એક આ બધા ખાડા પડ્યા હતા અને બુરવામાં આવ્યા છે.
હા, ખાડા પીડાઈ અહીંયા બુરવામાં આવ્યા છે. તમે જોવો, એ દેખાડો, ખાડા કરીને એને પૂરી દીધેલ છે. સરિયા હોત દેખાઈ ગયા છે. પહેલા જ વરસાદે આ તૂટી ગયેલ છે નાળા.
શું કરવું જોઈએ, શું માંગ તમારી?
અમારી માંગ છે તાત્કાલિક આને ફરીથી રિપેરી, ફરીથી જ બધા નાળા બનાવવાની જરૂર છે. આમાં કામ હાવ બોગસ થયેલ છે.